અમદાવાદના ઓઢવ સ્મશાન ગૃહમાં ભીના લાકડાથી અંતિમ વિધિ મુશ્કેલ બનતા ટાયરો ગોદડાથી દહન કરાયું. સ્માર્ટ સિટી ગણાતા અમદાવાદ શહેરમાં માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે. ઓઢવ વિસ્તારના સ્મશાન ગૃહમાં એક પરિવારને પોતાના સ્વજનની અંતિમ વિધિ માટે લાકડાના અભાવે ટાયરો અને ગોદડાનો સહારો લેવો પડ્યો હતો. મૃતકના સ્વજનોએ આરોપ મૂક્યો કે સ્મશાન ગૃહ તરફથી તેમને ભીના લાકડા આપવામાં આવ્યા હતા, જે સળગતા ન હતા. સૂકા લાકડા માંગવા છતાં કર્મચારીઓએ જે છે તે આ જ છે કહીને સહાય ન કરી. અંતે પરિવારે મૃતદેહ સળગાવવા માટે ટાયરો અને ગોદડા સળગાવી અંતિમ વિધિ પૂરી કરી. મૃતકના પરિવારજન હિતેશ માળી અને રમેશભાઈ માળીએ જણાવ્યું કે તેઓ રાત્રે 11 વાગે સ્મશાન ગૃહમાં પહોંચ્યા હતા અને સવારે 5 વાગે અંતિમ વિધિ પૂરી થઈ. લાકડા ભીના હોવાથી મૃતદેહ સળગતો ન હતો. અંતે ઘી, તલ અને ટાયરનો ઉપયોગ કરીને અંતિમ વિધિ કરવી પડી એમ પરિવારજનોએ જણાવ્યું છે. આ ઘટનાએ મ્યુનિસિપલ કોર્પોરેશનની કાર્યપદ્ધતિ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે એએમસીને આ ઘટનાની સંપૂર્ણ જવાબદારી લેવાની માંગણી કરી છે. તેમણે જણાવ્યું કે 15,000 કરોડના બજેટ ધરાવતા એએમસીના સ્મશાન ગૃહોમાં પણ ભ્રષ્ટાચાર ફેલાયો છે. હવે તો લાકડામાં પણ ભ્રષ્ટાચાર થાય છે. આ મુદ્દે કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે. સ્થાનિક લોકો અને પરિવારજનોએ એએમસી સાથે કડક કાર્યવાહી અને સ્મશાન ગૃહની સુવિધાઓમાં સુધારાની માંગ કરી છે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ ring road, Bhuj. Gas ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.